સુરતમાં હનુમાન જયંતિને લઈને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. કંથેરિયા હનુમાન મંદિરમાં લોકોના દાદાના દર્શન કરવા ઉમટ્યા. હનુમાન મંદિરમાં આજે પિસ્તાલીસ હજાર લોકો દર્શનનો લાભ લેશે. ભક્તો એકસઠ હજાર લાડુનો પ્રસાદ જમશે. પાંચ દિવસીય રામયાગ સવા લાખ મંત્રીની આહુતિ આપવામાં આવી છે. અટલ આશ્રમે એકાવનસો કિલોના લાડુ તૈયાર કરાયા છે. મહત્વનું છે કે આજે હનુમાન જયંતિનો પાવન પર્વ છે, જેને લઈને દરેક હનુમાનના મંદિરે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક ભાવિક ભક્તો આજે હનુમાનની આરાધના કરવા માટે પહોંચી ગયા છે. તમામ જગ્યાએ અન્નનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, દાન કરવામાં આવી રહ્યું છે. તમામ જગ્યાએ લાડુનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. લાડુ હનુમાનજીને પ્રિય છે. બુંદીના લાડુનું ખાસ વિતરણ કરવામાં આવી રહ્યું છે. દરેક હનુમાન મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટેલું દેખાઈ રહ્યું છે. હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કષ્ટમોચનના શરણે આજે સૌ કોઈ પહોંચી ગયા છે. હનુમાન મંદિરમાં આજે પિસ્તાલીસ હજાર લોકો દર્શનનો લાભ લેશે. સંકટ મોચનના દર્શનથી અને આજે તેમની પૂજા અર્ચનાથી તમામ કષ્ટો દૂર થાય છે. તેથી તમામ ભક્તો આજે હનુમાનજીના શરણે દેખાયા હતા.
આજે રામ ભક્ત હનુમાનજીનો જન્મદિવસ છે, ત્યારે તમામ હનુમાનજી મંદિરોમાં હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, ત્યારે શહેરના સિંગણપોર કોઝવે રોડ પર આવેલા કંથેરિયા હનુમાન મંદિર ખાતે વહેલી સવારથી ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. વહેલી સવારથી ભાવિક ભક્તો દર્શનનો લાવો લેવા પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ અત્યારે દર્શન કરવા પહોંચી છે. ખાસ કરીને આજે શહેરમાં ઠેર ઠેર હનુમાનજીના જે મંદિરોમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. પ્રસાદી યજ્ઞનું જે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે શહેરના કંથેરિયા હનુમાન મંદિર ખાતે ભાવિક ભક્તો અત્યારે દર્શને પહોંચી રહ્યા છે. સાથે સાથે અત્યારે જે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે યજ્ઞનો લાવો પણ ભાવિક ભક્તો લઈ રહ્યા છે. વહેલી સવારથી ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આશરે પિસ્તાલીસથી પચાસ હજાર જેટલા ભાવિક ભક્તો આજે હનુમાન જયંતિના તહેવારને લઈને જે દર્શનનો લાવો લેશે. સાથે સાથે મંદિર પ્રશાસન દ્વારા આશરે પિસ્તાલીસ હજાર લોકો માટે જે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સાંજે ભાવિક ભક્તો પ્રસાદીનો લાવો લેશે. સીધા આપને કંથેરિયા હનુમાન મંદિરના દ્રશ્યો બતાવી રહ્યો છે. અત્યારે ભાવિક ભક્તો દર્શને પહોંચી રહ્યા છે. વહેલી સવારથી ખાસ કરીને ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ભજન કીર્તન, હનુમાન ચાલીસાનું પઠન થઈ રહ્યું છે, ત્યારે સીધા આપને કંથેરિયા હનુમાન મંદિર ખાતેના દ્રશ્યો બતાવી રહ્યો છું. વહેલી સવારથી ભાવિક ભક્તો દર્શનનો લાવો લેવા પહોંચ્યા છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati.